તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું ત્યારથી લઈને મિત્રો આજ સુધીની અંદર મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર, અને મિત્રો ઘણા બધા ન્યૂઝ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો અલગ અલગ પ્રકારના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પ્લેન ક્રેશની અંદર ઘણા લોકો મિત્રો મૃત્યુ પામ્યા હતા, જેની અંદર મિત્રો આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું હતું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અનેક લોકોએ મિત્રો એમના પરિવારજનોને ગુમાવ્યા હતા. એની અંદર મિત્રો નાના બાળકો હતા, મોટા વડીલો હતા અને ઘણા બધા એવા લોકો હતા જેમણે એમનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તો મિત્રો એ બધા પરિવારજનોના જે સ્વજનોને ગુમાવ્યા છે એમને અને આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને તમે કોમેન્ટ બોક્સની અંદર મિત્રો ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો એમની આત્માને ભગવાન શાંતિ આપે એવા આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીના હવે મિત્રો રાજકોટની અંદર અંતિમ સંસ્કાર થઈ ગયા હતા અને મિત્રો ત્યારે બહોળી સંખ્યાની અંદર મિત્રો લોકો જોડાયા હતા. એ અંતિમ યાત્રાની અંદર ઘણા બધા મોટા નેતાઓ હોય કે પછી મોટા સેલિબ્રિટી હોય કે પછી મોટા કલાકારો હોય. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો હવે એમના ઘરે મિત્રો જે બેસણું રાખેલું હતું એની અંદર મિત્રો આપણા એવા નીતિનભાઈ જાની એટલે કે એવા આપણા ખજૂરભાઈ પણ પહોંચ્યા હતા. અને મિત્રો નીતિનભાઈ અને પછી મિત્રો આગળ વાત કરવામાં આવે તો એની અંદર મિત્રો નાના મોટા કલાકાર એવા આપણા માયાભાઈ આહિર હોય કે પછી દેવાજભાઈ ખાવડ હોય કે પછી અલગ અલગ ઘણા બધા કલાકારોએ પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અને મિત્રો ઘણા બધા એવા નેતાઓ જેમ કે આપણા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી મિત્રો અમિત શાહ હોય કે પછી ઘણા બધા એવા નેતાઓ પણ હાજરી આપી હતી. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો ખજૂરભાઈએ એવું જણાવ્યું હતું કે વિજયભાઈ રૂપાણી એક સરળ સ્વભાવના વ્યક્તિ હતા અને એમને હું પહેલી વાર મળ્યો હતો, પણ એમને મારું દિલ જીતી લીધું હતું. કારણ કે મિત્રો આપણને બધાને ખબર જ છે કે મિત્રો આપણા વિજયભાઈ રૂપાણી ટૂંક સમય પૂરતા જ મિત્રો મુખ્યમંત્રીના પદ ઉપર રહ્યા હતા, પણ દરેક લોકોના દિલની અંદર એમણે સમાવેશ કરી લીધો.